Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો હજી જો મસ્ત મજાનો આપણો બ્લોગને શરૂ કરી દીધો છે અને વાહેલી તમે લોકેશન જોરદારની જોઈ શકતા હશો. કોકને યાદ આવે તો કમેન્ટ કરજો ત્યાંનું આ લોકેશન છે. ને અત્યારે સવાર સવારમાં હે કે આપણે જો દાંતણ કરીએ છીએ. હવે મસ્ત મસ્ત દેશી લીમડાનું દાંતણ છે ને તમે એક ફેર અહીંનો વ્યૂ જોવો. અત્યારે આપણે છે ધાબા ઉપર ને આવો કંઈક વ્યૂ અહીંનો આવે છે. જો કોઈને યાદ આવે તો યાર જલ્દી જલ્દી હે કે એ કમેન્ટ કરી દેજો કે ક્યાંનું હોય આ નજારો. ત્યાં સુધી આપણે હે કે દાંતણ કરી ફ્રેશ થઈ જાય ત્યાં સુધી તમે કે કમેન્ટ કરી નાખજો.
બધાને જય માતાજી ને જય મા મંગલ. ને અત્યારે તો અમે આજે તો અમે આવેલા છે અમારા મોટી બેનના ઘરે અને આજે અમે બેઠા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારે અમારા શાંતિભાઈ તો અહીં બેઠા છે. કા શાંતિભાઈ?
હમ હા, બેઠા હવે નાસ્તો કરી.
હા, નાસ્તો ને એવું કરીને તો બેઠા છે. અને અહીંયા અમારા મોટા બેન. કા મોટા બેન,
હમ જય માતાજી બધાને.
સારું છે ને?
સારું હોય, તમારે બધાને કેમ છે?
અમારે બધાને સારું છે હો.
તમે પણ બહુ મોડા આવ્યા હો ભાઈ.
મોડા તો કાંઈ નહીં આવ્યા, વહેલા તો આવ્યા.
આજ પડી ગઈ ને.
તે તો હાંસ તો પડી જાય એવું છે. તો હવે જવાનું છે કપડાં ધોવા સવાર છે, તો આપણે જઈએ સવાર છે. ને અહીંયા જો અમારા ભવ્યા બેન તો ફોનમાં જોવે. ભવ્યા, આય ભવ્યા, તારે આવવાનું છે સવાર છે? આવું એવું છે, ફોનમાં જોવે છે.
નાવા જાવ કે
અમારા જાનવી બેન ને ધ્રુવી બેન ને તો એ ગયા છે નિશાળે. તમારે નિશાળ ને જવાનું?
સાંજે ને બાર વાગે જાય છે.
ઠીક, બાર વાગે જવાનું છે એમ ને? એવું છે. અત્યારમાં જો ગુડીને બાર વાગે જવાનું, એટલે સવારે સાત વાગે જવાનું.
કેમ તૈયાર થઈ ગઈ?
નિશાળ જાય છે.
નિશા જવાને? હા, એટલે તૈયાર થઈ ગઈ. કેટલા વાગે જાવ?
બાર વાગે.
બાર વાગે. હા, જો અત્યારે ગુડી હે કે યુનિફોર્મમાં તૈયાર થઈ ગઈ છે. જો બહુ મસ્ત લાગે છે. હે હજી એને નિશા જવાનો ટાઈમ થઈ ગયો છે. બાકી બીજા બધા જો ધાબુ ઉપર આવી ગયા. અહીંયા છે બેન?
ધાબા ઉપર ઘડીક વાર પવન ખાઈ ને એમ.
ઘડીક આને આને
હમ તમારે હારો ને ધાબુ ને પવન મળે.
હમ
હવે દેખાય ને પોપ આવ્યો એમ કે
પવન મળે નીચે બહુ પવન ને આવતો કે એમ કે હાલ ઘડીક વાર ધાબા માથે વૈયા જાય.
હમ
ભવ્ય મસ્ત.
હા, બાકી વાહેલું વાતાવરણ ને જો એવું હોય ને.
હા, ભવ્ય મસ્ત ને તાર
જો ભૈયા મસ્તીની તાર થઈ ગઈ. જો હવે નિશાળ જવાનું છે તારે? ને જવું?
બકાલું ખાવું ને
એને કોણ લઈ
જો એવું હે તો એ નિશાળ ને જતી, એને હજી વાર છે. એ એક જ ઘેર છે, બાકી બધી ત્રણે બેન હે કે નિશાળ વહી
કોઈ લઈને જતો
એને કોઈ લઈ ને જતું.
નહીં જાય તો બધાને હારે, પણ લઈ ન જાય, રાખે નહીં એને.
રાખે નહીં. હે
ના જીન બહુ તોફાન વધી જાય એનો.
હા હે તું એને તુફાન કરે હે?
હમ.
જો હા અહીંયા તુફાન ચાલુ હે. પણ જો ગુડીને બધા ભાગ્યા હતા.
કસરત કરવાનું ચાલુ છે. બે કિલોમીટર.
બે કિલોમીટર થાય.
હા, મૂકવા જાય,
હમ બે કિલોમીટર જેટલું ગામ આખું થાય.
મૂકવા જાય.
નાલે મૂકવા આવવાના, પાછા લેવા આવવાના, એવું હોય ને.
હા, લેવાય જવાના, મૂકવાય જવાના.
આ પડી જાય હો.
હા પણ તમે રો વાડિયું મને એટલે.
હા હા, હજી સો હાથ નિહાળિયાને લઈને આવશે અત્યારે. સવારમાં ગયા ને એને.
હા થઈ ગયું.
હા
સવારમાં ગયા ને બાર વાગે વી આવવાના.
હા, એને બાર વાગે વી આવવાનું.
હમ ને બાર વાગે થાય ને એને પછી પાંચ વાગે વી આવવાના.
હા, એને પાંચ વાગે વી આવવાનું.
એવી રીતના એ પાળે હાલે. અમારે ના હે કે સવારના દસ વાગે થાય ને સાંજના પાંચ વાગે છૂટા, એવી રીતના હાલે. બધા અલગ અલગ ટાઈમિંગ હોય, એવું હોય. તો ફેમિલી અત્યારે જો જાનુ ને ધોઈને અમારે નિશાળે વી આવી. હે હવે જો નાસ્તો કરો મીરા, નાસ્તોમાં તો ઘણું લાગે.
હા,
હું વાહ, અહીં અમે બેને નાસ્તો કર્યો. તને ને ભૂખ લાગી?
ના ખાવા તો આવશો તો
ખાવા આવેલી હો? હા
એને પણ નકરી ભૂખ જ લાગે.
નિશાળેથી આવ્યા,
નકરી ભૂખ જ લાગે ને?
આમ નિશાળેથી આવ્યા ને તો ભૂખ લાગી ગઈ.
ખાવાનું
ભૂખ લાગી ગઈ.
હમ ઘડીને ઘડીએ ભૂખ લાગે.
હા અત્યારે જો બધા નાસ્તો કરે, વટાણા ને શીંગ ને દાણા ને તીખા દાણા જો.
ભાખરવાડી
હા જો એવું બધું છે.
લઈ લેના.
જો એનો મિત્ર આવી ગયા. જો અત્યારે જો બધા છે કે નાસ્તો ને એવું કરે છે.
લે આમાં
હાલો બધા નાસ્તો કરો.
નકર સોની નું તો ચાલુ જ છે આવી તારું નું.
હા એ રીતે એનું ચાલુ છે, એનું ક્યારે મોટું બેન જ ન હોય.
હા, એનું તો મોઢું ન બેન હોય.
તો
ખાવા જ આવેલ છો.
ખાવા તો આવેલી હો.
હા
સ્પેશલ એમ કે એમ ખાવા આવેલું છે એમ તો જો.
હા
ખાવા તાવાનું હોય મારે તો પછી ખાવાનું ન હોય.
એ તો બને ન ખાધી, બીજી વાર આવવાય નહીં દે.
મને ના પાડે જ નહીં પણ.
કાં શું બેન?
હમ ના ન પડે ને, પણ નાની
ના નો પડે ને બેન છે એટલે
નાની વી કે એટલે ન કઈ કહેવાય.
નાની રહી ગઈ એટલે. હા કઈ કહેવાય નહીં. હવે બીજી વાર કોઈ ગડવાય ન દે.
હા એમ.
આવતા હોય કે પેલા આવું કે તમે રાવા દે, એટલે જ ના પડે ન આવતા એમ.
હમ હમ
ક્યાં શું બેન? હા એવું હોય. તો ફેમિલી અહીંયા જો સરસ મજા છે કે પેઇન્ટિંગ ચાલુ છે. જો મહેંદી બનાવે લાગે, હાથ દોર્યો એના માથે મહેંદી બનાવે છે. એ પાછા અમારે બેન બનાવે છે. હે
નેવરાન ધંધો હોય.
હા તને બહુ ફાવે પેઇન્ટિંગ
ના રે ના ભાઈ, આપને કા ફાવે?
તો?
હમણાં લીટા કરી દઈએ એમ સોર્યું ને એમ થાય ને આ લીટા કરી દીધા એમ.
હા તે જો આવી રીતના બનાવે છે પેઇન્ટિંગ. જો કેવી લાગી ને કમેન્ટ કરી દેજો. જો
અહીં કલર પૂરવાનું છે.
હમ
કલર પૂરવાનું છે, તું કલર લઈને બેઠી.
હા હા,
હા તો એવું છે. હે જો જાનુ બેન લેસન કરે છે.
ના કાસલું હેલો.
હે જાનુ બહુ લેસન આપી દીધું તો?
હા, એટલું બની
હા, કઈ મેં કાપે એટલે આપ્યું એમ ને. હમ એવું બધું છે ને, આપણે એમનું બેઠા બેઠા જોઈએ છીએ બધાને, આપણને એટલું બધું કાંઈ ફાવે નહીં. એટલે જો મહેંદી બનાવી જઈ, અહીંયા બનાવી જઈ, અને પછી તો તું લેસન કરા.
હું કાંઈ ન બનાવતી.
હા, એ લેસન કરશે, એ કાંઈ નથી બનાવતી.
તો એને આપણે થોડી ખ
તું
બેઠી કલાડી.
બેઠી. હા, એ કલર લઈને બેઠી છે જો વાટે.
આપણે થોડી ખરી કરવા મળે ને, ગમે લીલે હળિયું કરવા મળવાનું હોય.
હમ હા હા, એમ તો હે કે જૂના પુસ્તકો બધા વાંચતા હતા પેલા, અમારે કેવા આવતા ને અત્યારને કેવા આવે ને કેટલા બદલી ગયા, બધા પુસ્તકો વાંચતો હતો, બધા જોઈ લીધા પછી પાછું મૂકી દીધા. અત્યારે જો એમનો ફ્રીથી બેઠા છીએ. માસી બેન તો જો આરામ કરે, અમારે ભવ્ય હોઈ ગઈ, એવું બધા અત્યારે છે ફેમિલી. અત્યારે વાગી રહ્યા છે છ ને અત્યારે હે કે રસોઈનું રેડી થઈ ગયું છે, બધું બની ગયું કે શું બનાવવું?
બાકી છે ભજીયા.
ભજીયા?
હા
વાહ ભાઈ વાહ, અહીંયા ભજીયા બનાવે.
હા, તે બનાવવાનું ન હોય તો પછી
હા, ભજીયા તો બનાવવાના જ હોય ને,
તો પછી આપણે ઘરવાળાનું જોવાનું ન હોય, આપણે બનાવીને ખાઈ લેવાનું હોય.
અને ખાઈ લેવાનું હોય. એટલે તું બેસી ગઈ ને.
હા, તો ત્યાં જ બનાવવાનું ને, ઘરવાળાના બાટ જ ન દવાનું છે કોઈ ઘરવાળું.
હા, હાથે બનાવો. હા, લાગે તો હે, આ ગુડી તો છે. ગુડી કાસા પાપડ ખાઈ લાગે.
ઈ આગળ આમાં ઈ કાસા પાપડ ખાવામાં
ભૂખ લાગી ગઈ ને લાગી તો
ઈ તો તળેલા નહીં ખાય, કાસા જ ખાય.
હમ કાસા જ ખાય.
હા, તળેલા ને બહુ ભાવતા.
હા, અત્યારે જો અહીં ભજીયાનો પ્લાન બની ગયો છે. મસ્ત મજાના કે આજ ભજીયાની પાર્ટી થઈ જવાની છે.
જો
એમ કે કીધું ને કે ભજીયા નહોતા ખાધા, અહીંયા આવ્યા કે એટલે ભજીયા ખાવા મળશે.
આ જો ડોય બની ગયેલો છે, હવે તેલ આવે કે એટલી વાર હે
બસ એટલી જ વાત. ના તો બની નાખો, હાલો જલ્દી, ભૂખ લાગી છે.
બનાવવા તો જોશે જ તેને, આપણે બનાવી નાખીએ.
હમ બસ એવું છે. અત્યારે જો ભજીયા ને એવું બને છે, બની જાય પછી આપણે જમવા બેસી જઈએ. લઈ લઈને તો ફેમિલી અત્યારે કે આપણે ભજીયા બની કમ્પ્લીટ થઈ ગયા છે. મરચા?
હા, અશોક પઠાણ તળ નાખીને એમ હાલે થોડાક તીખા થઈ જાય ને
હા હો,
હાલ
એમ.
હમ જો અત્યારે થઈ ગયા મરચા ને એવું તળવા માંડ્યા.
હા, હાલ
જો ના હે કે ભજીયા બની ગયા છે.
હાલે
એ જો ખાવાનું ચાલુ કરી દીધું. હે ધોઈ તો બધે કે ખાવાનું ચાલુ કરી દીધું.
હા.
હાલે ગુડી ગુડી કઈ ગઈ?
હમ એવું છે.
હાલ બેટા.
હાલો બધા ભજીયા ખાવા.
ત્યારે તો ચટણી, પાપડ, ભજીયા ને દાવડા બધા જમવા માંડ્યા.
બહુ ભૂખ લાગી, ખાઈ ખાઈ બની જાય તો જમી લઈ.
શાકની વાત નથી, શાક એનો દેવા દીધું એટલે બની
ગરમા ગરમ એટલે ગરમા ગરમ ભજીયા ખાવાની મજા તો આવે.
થયા એટલે.
હમ
ના જો ભવ્યા બેન અમારે ના ધુવી મજા આવે કે
તો આવતા ડાયરેક્ટ ભજીયા જ ખાવા બેસી ગયા.
તે મજા આવે તે ને, આખું તે કામ કરીને જા, કામ કરવા ગયેલા હોય કે એટલે થાકી જાવ હોય.
તો હા હમ
મસ્ત રીંગણાનું શાક, છાશ, ભજીયા, ચટણી ને મારે તો આશુબેનને ખાવા આવે. આશુબેન?
હવે ખાઈ લઈએ ને વાળું કરી લઈએ.
હા, ના અમારે જાનુબેન ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી, ભૂખ લાગી.
જાનુ બેનને ભૂખ લાગી ગઈ.
હવે તો કેવા ખાધું તા, ભૂખ લાગી ગઈ.
ક્યાં મોઢું નાખ્યું.
ત્રણ વાગ્યા તો ખાધું હું.
તો અત્યારે ભૂખ ના લાગી જાય?
લાગી જાય.
અત્યારે કેટલા? આઠ વાગી ગયા.
ઠેક
પાંચ વાગે ખાધું હોય તો ન અત્યારે ભૂખ લાગે, ત્રણ વાગે ખાધું એટલે ભૂખ લાગે ને.
ઠેક એવું છે તો હવે આપણે જમી લઈએ.